નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં સતત વધારો થતાં દાણચોરીનું પ્રમાણ વધી રહ્યું છે. સાથોસાથ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જે રીતે મુસાફરોની સંખ્યા વધી રહી છે. છેલ્લા એક વર્ષ દરમિયાન અમદાવાદ એરપોર્ટ પરથી 100 કિલો દાણચોરીનું સોનું ઝડપાયું છે. જેમાં ગત ફેબ્રુઆરી મહિનામાં 25 કિલો દાણચોરીનું સોનું ઝડપાયું હતું. અખાતી દેશોથી આવી રહેલી ફ્લાઇટમાં કેટલાક મુસાફરો સોનું લઈને આવી રહ્યા છે તેવી બાતમીના આધારે કસ્ટમ્સના અધિકારીઓએ તપાસ શરૂ કરી અને ચાલાક મુસાફરોને સોનાનો ભૂકો બનાવી તે પ્લાસ્ટિક ડીશમાં છુપાવ્યો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા એક મોટો નિર્ણય લેતા ભારત સરકારે શનિવારે ડુંગળીની નિકાસ પર લાંબા સમય સુધી પ્રતિબંધ લગાવી દીધો છે. ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી પ્રતિબંધની સમય મર્યાદા 31 માર્ચ સુધી હતી. હવે તેને અનિશ્ચિત સમય માટે લંબાવવામાં આવ્યો છે. આ ચોંકાવનારો નિર્ણય દેશમાં યોજાનારી લોકસભાની ચૂંટણી સાથે જોડવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર નથી ઈચ્છતી કે સામાન્ય ચૂંટણી દરમિયાન ડુંગળીનો ભાવ વધે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે મોટી રાહત આપી છે. જે અંતર્ગત ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. આરબીઆઈએ ક્રેડિટ કાર્ડને લઈને બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની સમાપ્ત કરવા તૈયારી કરી છે. નવા નિયમ મુજબ હવે ગ્રાહકો પાસે તેમની પસંદગીનું ક્રેડિટ કાર્ડ પસંદ કરવાનો વિકલ્પ હશે. યુઝર્સે તેમની સુવિધા અનુસાર બિલિંગ ચક્ર પણ પસંદગી કરી શકશે. નવા નિયમમાં ગ્રાહકો તેમના ક્રેડિટ કાર્ડના બિલિંગ અથવા સ્ટેટમેન્ટ તારીખ તેમની સુવિધા અનુસાર સરળતાથી બદલી શકશે.